આણંદ જિલ્લામાં આવેલા પાનમ જળાશયમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની આવક સતત વધી રહી છે. અઠ્યાવીસ જુલાઈએ જળસપાટી ચારસો બાર પોઈન્ટ ત્રેવીસ ફૂટ નોંધાઈ હતી, જ્યારે પૂરી ક્ષમતા ચારસો અઢાર ફૂટ છે. જળાશયની એંસી ટકા ભરાતા તંત્રએ વોર્નિંગ સ્ટેજ પર જાહેર કરવામાં આવ્યું છે. હાલ પાનમ ડેમમાં ચારસો ચોસઠ પોઈન્ટ તેત્રીસ એમસીએમ પાણી સંગ્રહ થયેલ છે, જે કુલ ક્ષમતાના એંસી ટકા જેટલી છે. તેથી એમઆઈસી ફ્લડ કોલમાં નડિયાદ દ્વારા વોર્નિંગ સ્ટેજ જાહેર કરાયો છે અને તંત્રને આગળની તાકીદ ભરેલી તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ સાથે આણંદ જિલ્લાના સત્યાવીસ ગામોને સતર્ક રહેવાની તાકીદ કરવામાં આવ્યા છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને આણંદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બોરસદના આઠ, આણંદના ચાર, ઉમરેઠાના બે અને આંકલવાના બાર એવા કુલ સત્યાવીસ વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે. લોકોને નદી નાળાની આજુબાજુ ન જવા અથવા જીવલેણ પ્રવૃત્તિઓથી દૂર રહેવા માટે સૂચના આપવામાં આવી છે.